અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની જન્મદિનની પૂર્વ સંધ્યાએ જવાહરબાગ ખાતે અટલ બિહારી વાજપેયીની પ્રતિમા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહી દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પી હતી ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જયંતિ નિમિત્તે તેમની યાદમાં આ દિવસે સુશાસન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જન્મદિવની પૂર્વ સંધ્યાએ જવાહરબાગ ખાતે સ્થાપિત અટલ બિહારી વાજપેયીની પ્રતિમા ખાતે રાજ્યના જળ સંસાધન અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા અને અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પી હતી આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આપણા દેશના પૂર્વ વડાપ્રધાન એવા શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસે જન્મદિવસની પૂર્વ સંધ્યાએ દીપોત્સવી તરીકે બહુ ઉજવતા છે અને સુશાસન દિવસ તરીકે પણ ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે વાજપેયીજી ત્રણ વાર વડાપ્રધાન તરીકે એમણે શપથ લીધા સમગ્ર દુનિયાની મહાસત્તા કે જે ભારતને પરમાણુ પરીક્ષા કરી લેતા નહોતા ત્યારે આદરણીય અટલજીએ કોઈની પણ શહેર શ્રમ રાખ્યા વિના પોખરણની અંદર આ અણુ પરીક્ષણ કરીને જે ભારતીય શક્તિ તે સચિવ બતાવી હતી એઓ એક મહાન કવિ પણ હતા મહાન વક્તાઓ પણ હતા વિરોધ પક્ષના નેતાઓ પણ એમનું સન્માન કરતા હતા જ્યારે લોકસભાની અંદર આ દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા ત્યારે વાજપેયીજી વખતે આપતા ત્યારે જવાહરલાલ નહેરુએ કીધું હતું કે આ યુવાન એક દિવસ દેશનો વડાપ્રધાન બનશે અને એ વાત સાચી ભરી અને વાજપેયીજી આ દેશના વડાપ્રધાન તરીકે પણ એમણે કર્યું ત્યારે આપણે આખું સપ્તાહ વાજપેયીજીના જન્મ નિમિત્તે ઉજવણી કરી રહ્યા ત્યારે આવતીકાલે પણ હોસ્પિટલોની અંદર દર્દીઓને ફ્રૂટની ફ્રૂટને એવું પણ વહેંચી કાલે મને કાલે યુવાન ત્યારે આ આખું અઠવાડિયું આપણે સેવાકીય અથવા તરીકે રહીએ એવી આપણે પણ વિનંતી કરું છું